હર હર મહાદેવ, જય માતાજી. ખેડૂત ભાઈઓ, ફરીથી સ્વાગત છે એક માહિતીના વિડીયોમાં. હું છું નિલેશભાઈ અને રાજુભાઈ ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છીએ. અને ખાસ કરીને અત્યારે મગફળીમાં જે ડોડવા હોય, મીંજવા હોય તે ભરાઈ જાય તેના માટે શું કરવું જોઈએ અને માંડવીની છેલ્લે સુધી ક્વોલિટી પકડાઈ રહે તેના માટે રાજુભાઈ શું કરવું જોઈએ, જેથી ખેડૂત ભાઈઓ પણ એની માહિતી લઈ શકે અને છેલ્લે સારું ઉત્પાદન મળી શકે. કારણ કે અત્યારનો સમય એવો છે કે આ સમયમાં જો સારું દવા છાંટવામાં અથવા વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો ઉત્પાદનમાં 40થી 50% ફાયદો થઈ શકે.
નિલેશભાઈ, ક્રિપ્ટો કંપનીનું કેટોપ જે આપણી મગફળીમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે છે, પોટાશનું પ્રમાણ વધારે છે, સાથમાં સલ્ફર વધારે છે. હર કોઈ તેલીબિયા પાકમાં સલ્ફરની વધારે જરૂર પડતી હોય અને આપણા ફળ દોડવાની સાઇઝ વધારવા માટે પોટાશની જરૂર હોય છે. તો આમાં અનોખું કોમ્બિનેશન આવે છે નિલેશભાઈ, જે એક આધુનિક ટેકનોલોજીથી બનેલ છે અને આના જબરજસ્ત રિઝલ્ટ છે. જો આ છાંટી દેવામાં આવે તો ઉત્પાદનની ક્વોલિટી પણ વધે છે અને છોડ છેલ્લે સુધી લીલો રહે છે અને સલ્ફર એક ફૂગનાશક પણ કહેવાય છે, જેથી ફૂગજન્ય રોગ હમું પણ આપણા છોડને સક્ષમ બનાવે છે. અને મેં જે રિઝલ્ટ લીધા છે, જબરજસ્ત રિઝલ્ટ છે.
તો રાજુભાઈ, ક્રિપ્ટોનું કેટોપ આવે છે તેનું માપ સાઈઝ શું છે, તેની કિંમત શું છે અને કેટલા સમય હું આપવું છે તેના વિશે જણાવો.
નિલેશભાઈ, ક્રિપ્ટો આપણે 15 લીટર પાણીમાં 40 ગ્રામ નાખવાનું છે અને 800 ગ્રામના પેકિંગમાં આવે છે અને લગભગ 5થી 6 વીઘામાં છાંટી દો, સારામાં સારું રિઝલ્ટ આપે છે. જે આપણા મગફળીના દાણામાં, મગફળીના ડોડવામાં વજનદાર પણ આપે છે અને છોડને લીલો સમ રાખે છે, જેથી ઉત્પાદનમાં ઘણો વધારો થાય છે.
અહીંથી જે માહિતી આપતા હોય તેનું રિઝલ્ટ મળ્યું હોય તેના વિશે તમે વાત કરતા હોય તો ક્રેપ્ટમનું કેટોપ છે તો આનો સારો એવું રિઝલ્ટ મળે છે.
અને ખેડૂત મિત્રો, એકવાર અવશ્ય અનુભવ કરજો ક્રિપ્ટોનું કેટોપ.
તો ખેડૂત
જબરજસ્ત રિઝલ્ટ છે ખેડૂત મિત્રો.
તો ખેડૂત મિત્રો, આની કિંમતની વાત કરીએ તો 800 ગ્રામનું પેકિંગ આવે છે અને 1430 રૂપિયા અંદાજિત કિંમત હોઈ શકે છે. જો આ તમે લેવા માગતા હોય કોઈ પણ ખેડૂત ભાઈ તો આ ડિસ્પ્લે ઉપર નંબર આવે છે. ગુજરાતના કોઈ પણ ખૂણે તમને આ કટઓફ મળી જાય. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને આ ખાસ તમારા ખેડૂત ભાઈઓ અને સગા સંબંધીના વિડીયો શેર કરી દેજો, જેથી કેટોપથી સારું ઉત્પાદન લઈ શકે અને સારું એવું બેનિફિટ મળી શકે.